એલઆરડીની પરીક્ષા આપવા આવેલા ઉમેદવારો માટે ગાંધીનગરના ડેપોમાંથી 56 એક્સ્ટ્રા બસોને દોડાવવામાં આવતા માત્ર 48 કલાકમાં જ ડેપોએ રૂપિયા 2.89 લાખની આવક કરી હતી. એલઆરડી ઉમેદવારો માટે એક્સ્ટ્રા બસો બરોડા, સુરત, ડીસા, પાલનપુર, મહેસાણા, દાહોદ, લુણાવાડા, સાબરકાંઠા વિસ્તાર બસોને દોડાવવામાં આવતા 2558 ઉમેદવારોએ તેનો લાભ લીધો હતો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા એલઆરડી ઉમેદવારો માટે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગાંધીનગર જિલ્લાના ઉમેદવારોનું એલઆરડી પરીક્ષાની બેઠક વ્યવસ્થા સુરત અને બરોડા જિલ્લામાં આવી હોવાથી ગત શનિવાર અને રવિવારે નગરના ડેપોમાંથી બરોડા, સુરતમાં એલઆરડીના ઉમેદવારોને લઈ જવા માટે એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી. ગાંધીનગરના ડેપોમાંથી એક્સ્ટ્રા 56 બસોને દોડાવવામાં આવતા નગરના ડેપોને માત્ર 48 કલાકમાં જ રૂપિયા 2.89 લાખની આવક થવા પામી છે. પ્રતિ કલાકે નગરના ડેપોને રૂપિયા 6028ની આવક મેળવી હતી. એક્સ્ટ્રા બસોને એલઆરડીના ઉમેદવારો માટે દોડાવવામાં આવતા 56 બસોના ટાયર કુલ 10,176 કિલોમીટર દોડતા રહેતા પ્રતિ કિલોમીટર ડેપોને રૂપિયા 28.43ની આવક થવા પામી હતી.
જિલ્લાના ઉમેદવારો કે જેઓ એલઆરડીની પરીક્ષા આપવાના હતા, આ ઉમેદવારો પૈકી લગભગ મોટાભાગના ઉમેદવારોને પરીક્ષા આપવાનું સ્થળ સુરત અને વડોદરા તરફ હતું. આ તમામ ઉમેદવારોને પરીક્ષા સ્થળે પહોંચવા માટે 15 તારીખ અને આગળના દિવસે 14 તારીખે ઉમેદવારોને જે તે સ્થળો પર પહોંચવા માટે તેમજ 15 તારીખે પરીક્ષા પૂર્ણ થયા બાદ કુલ 56 એસટી બસો દ્વારા એલઆરડીના પરીક્ષાર્થીઓને આવન જવન કરવા માટે એસટી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. અને વર્ષ 2024-25ની જો સરખામણી કરવા જઈએ તો ગાંધીનગર એસટી ડેપો દ્વારા વર્ષ 2023-24માં અંદાજિત કુલ 25 કરોડ જેટલી ઇન્કમ મેળવવામાં આવેલી હતી અને ચાલુ વર્ષે 2024-25માં અંદાજિત 3 કરોડનો વધારો થતાં 28 કરોડ જેટલી ગાંધીનગર ડેપોએ આવક મેળવેલી છે. અને જો કિલોમીટરની વાત કરીએ તો ગત વર્ષે 1 કરોડ 45 લાખ અને ચાલુ વર્ષે 1 કરોડ 54 લાખ, એટલે કિલોમીટરનું સંચાલન પણ વધુ કરી અને ટ્રીપની સંખ્યામાં પણ વધારો કરવામાં આવેલ છે. ઓનલાઈનની ઇન્કમ પણ વધી છે અને ગત વર્ષની સરખામણીમાં જો મુસાફરની વાત કરીએ તો 7,26,000 મુસાફરો 2023-24 દરમિયાન મુસાફરી કરેલી હતી અને ચાલુ વર્ષમાં એ મુસાફરોમાં વધારો થઈ અને 8,47,000 જેવો થવા પામેલ હતો.